સાબરકાંઠાની પુંસરી ગ્રામ પંચાયત ખેડૂતોની વહારે આવી છે. કમોસમી વરસાદમાં પલળેલી મગફળી માર્કેટમાં લઈ જવા પંચાયત વાહન ખર્ચ ઉઠાવશે. ચાલુ વર્ષે વરસેલા કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન થયું છે. ખેડૂતોનો મગફળીનો પાક સંપૂર્ણ બરબાદ થઈ ગયો છે. રાજ્ય સરકાર ખેડૂતોને રાહત પેકેજ આપશે ત્યારે પુંસરીમાં 10 ગામના ખેડૂતોના મગફળીના વાવેતરને વ્યાપક નુકસાન થયું છે. ત્યારે ગ્રામ પંચાયતે ખેડૂતોને ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે મદદ થવાનો નિર્ણય કર્યો છે. પલળેલો મગફળીનો પાક થ્રેસિંગ કરી ખેડૂત જ્યારે આ પાક વેચવા માટે માર્કેટમાં લઈ જાય ત્યારે પાકના યાર્ડ સુધીનો પરિવહનનો ખર્ચ ઉઠાવવાનો નિર્ણય કર્યો છે. પુંસરી ગ્રામ પંચાયતના સરપંચ નરેન્દ્ર પટેલે કહ્યું કે માવઠાનો માર વેઠેલા ખેડૂત હવે પોતાનો પાક લઈ યાર્ડ સુધી પહોંચી જઈ શકે તેવી સ્થિતિ નથી રહી, ત્યારે તેમને મદદરૂપ થવાનો નિર્ણય કર્યો છે.
કમોસમી વરસાદના કારણે સમગ્ર ગુજરાતમાં ભારે નુકસાન થઈ રહ્યું છે, ત્યારે ખેડૂતો બેહાલ બન્યા છે. એબીપી અસ્મિતાએ થોડાક દિવસો પહેલાં એક મુહિમ ચલાવી અને અપીલ કરી હતી કે વતનનું ઋણ ચૂકવવા માટે દાતાઓએ ખેડૂતોને મદદરૂપ થવું જોઈએ. અને હું પણ માનું છું કે મારા પુંસરી ગામનો ખેડૂત જ્યારે દુઃખી હોય ત્યારે ગ્રામ પંચાયતે પણ એને મદદરૂપ થવું જોઈએ. પુંસરી ગામના 10 ખેડૂતોની મગફળી પલળી ગઈ છે અને પૂરતો ભાવ પણ મળે એવા સંજોગોમાં નથી. મગફળી ઉગી ગઈ છે, પલળી ગઈ છે. આવા સંજોગોમાં હવે ઉગાડના દિવસો આવ્યા છે, ત્યારે આ મગફળી કાઢેલી ખેડૂત જ્યારે બજારમાં લઈને જાય તો એને ભાડું પણ કાઢવું મુશ્કેલ છે. ત્યારે આ મગફળી વેચવા જનાર ખેડૂતના જે ટેમ્પો કરીને કે ટ્રેક્ટર કરીને જાય યાર્ડમાં, તો એનું ભાડું પુંસરી ગ્રામ પંચાયતે ચૂકવવાનો એક અભિગમ અપનાવ્યો છે અને ખેડૂતને મદદરૂપ બનવા માટે અમે એક નાનકડો પ્રયાસ કર્યો છે. મારું ગામ દુઃખી, મારો ખેડૂત દુઃખી, તો અમે પણ દુઃખી, એ સૂત્રને અમે ધ્યાને લઈ આ કાર્યક્રમ અમે કર્યો છે.